શહેરની ટીમ ટ્રીસ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 28 એપ્રિલના રોજ લક્ષ્મીપુરા ગોત્રી રોડ ખાતે આવેલા બીજી પટેલ ફાર્મ ખાતે દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના યુવક અને સામાજિક કાર્યકર ઋત્વિક પુરોહિત દ્વારા દીકરીઓના લગ્ન ભાઈ બનીને કરાવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં કુલ 31 જોડાઓએ vadodaraની ઓળખ સમા વડના વૃક્ષ સાથે સાતમો ફેરો ફરીને પર્યાવરણના જતનની જવાબદારી ઉપાડી હતી. સમૂહ લગ્નમાં સાતમા ફેરે વર કન્યાને વૃક્ષનું અને ખાસ કરીને વડનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, જ્યારે વડનું વૃક્ષ કન્યાદાનમાં અપાયું હતું. આમ લગ્નમાં વૃક્ષ મહત્વની સાથે પર્યાવરણના સંરક્ષણની જવાબદારી અંગે લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સાથે મતદાન જાગૃતિનો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. ધામધૂમથી લગ્ન થયા હતા. આ પહેલા ઇલોરા પાર્ક સ્થિત પંચરત્ન કોમ્પ્લેક્સ પાસે આવેલા વેરાઈ માતાના મંદિર ખાતેથી ધામધૂમથી વરઘોડો નીકળ્યો હતો, જ્યારે રાત્રે 8:30 કલાકે હસ્તમેળાપ યોજાયો હતો. સંસ્થા દ્વારા સમૂહ લગ્નમાં દંપતીઓને કરિયાવરમાં 47 જેટલી વિવિધ વસ્તુઓ આપવામાં આવી હતી, જેમાં તિજોરી, પલંગ, ખુરશી, ઘડિયાળ તેમજ ઘરવખરીની બીજી અન્ય ચીજવસ્તુઓનો સમાવેશ થાય છે. જ્યારે લગ્નમાં વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પણ જોડાયા હતા અને નવયુગલોને આશીર્વાદ પણ પ્રદાન કર્યા હતા.
ભારત માતા કી, ભારત માતા. સોલંકી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. વોર્ડ નંબર 6ના કાઉન્સિલર શ્રી અમીષાબેન આપની વચ્ચે ઉપસ્થિત છે.
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ અને મારા દ્વારા, એટલે ઋત્વિક પુરોહિત દ્વારા દર વર્ષે એક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આજે તમે જોઈ રહ્યા છો, 8થી 10 હજાર લોકોની પબ્લિક રસ્તા પર ઉમટી આવી છે. ઢોલ, નગારા, ડીજે સાથે, ઓછામાં ઓછા 10એક ડીજે છે, નાસિક ઢોલ બેન્ડ સાથે આજે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. બહુ હું પોતાના મારી પાસે શબ્દ નથી કે આ કેવું આયોજન છે, અત્યારે મને ખબર નહીં પડી રહી, પણ પબ્લિકનો પ્રેમ ખૂબ છે.
આજે કેટલા જોડાનું આયોજન?
અહીંયા 31 જોડાનું આયોજન છે અને દરેક ઓછામાં ઓછી 10થી 12 હજાર પબ્લિક થવાની છે.
કેટલો ઉત્સાહ આવી રહ્યો છે?
ઉત્સાહ તમે જોઈ જ રહ્યા છો ને, તમને કેવું લાગી રહ્યું છે? 10,000 લોકો જ્યારે તમારી સાથે ચાલતા હોય તો એની મજા કંઈક અલગ હોય છે. 31, 31.
આ વૃક્ષ અપાયા છે અને શપથ લેવામાં આવ્યો છે, શું કહેશો સર?
આજે ટીમ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ્યારે નવયુગલો જ્યારે પ્રભુતામાં પગલાં પાડે છે ત્યારે એક સારો એક સંદેશ ઋત્વિક પુરોહિત દ્વારા આપવામાં આવ્યો છે અને વડના રોપા રોપી અને પ્રતિજ્ઞા લેશે.
અને વન વિભાગ દ્વારા તુલસીના રોપા પણ આપવામાં આવેલા છે. અને આવનારા વર્ષમાં પર્યાવરણ પ્રત્યે લોકો સંવેદનશીલ રહે અને વધુમાં વધુ વૃક્ષો વાવે તે માટે વન વિભાગ કટિબદ્ધ છે અને આ વર્ષે અમે 4 લાખથી વધુ વૃક્ષો ઉછેર્યા છે. તે માટે હું તમામ વડોદરાવાસીઓને વિનંતી કરું છું કે આપણે સારા પ્રસંગો, લગ્ન પ્રસંગો હોય, કોઈ જન્મદિવસ હોય તો આવા પ્રસંગે વધુમાં વધુ વૃક્ષો વાવી અને પર્યાવરણનું જતન કરવું જોઈએ.
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ જોડાઈ છે આમાં, શું કહેશો?
વન વિભાગ તમામ આવા કાર્યક્રમમાં એક સંદેશ આપે છે કે આપણે પર્યાવરણની જાળવણી કરવી જોઈએ અને વૃક્ષો વાવવા જોઈએ, તો જ આપણું પાછળનું જે સ્વાસ્થ્ય છે, આવનારી પેઢીને આપણે સારું સ્વાસ્થ્ય આપી શકીશું અને પર્યાવરણની જાળવણી હશે તો સારું સ્વાસ્થ્યના લીધે આપણે સારું જીવન જીવી શકીશું. અને વડના રોપા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ દરેક જિલ્લા કક્ષાએ પણ 75 વડ વાવી અને લોકોને એક પ્રેરણા આપી છે, તો આપણે પણ દરેક વ્યક્તિગત એક એક વૃક્ષ વાવવા માટે સંકલ્પ લેવો જોઈએ.